કારગિલ વિજય દિવસ નિમિત્તે વડોદરા શહેર ગાંધીનગર ગૃહ ખાતે કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, સાથે રેલી કાઢવામાં આવી હતી. ભારતમાં દર વર્ષે છવ્વીસ જુલાઈએ કારગિલ વિજય દિવસ ઉજવવામાં આવે છે. ભારતની જીતની યાદમાં તેની ઉજવણી કરવામાં આવે છે. યુદ્ધ દરમિયાન ભારતીય સેનાએ ઓપરેશન વિજય હેઠળ પાકિસ્તાનના ઘૂસણખોરોને ખદેડી મૂક્યા હતા. ભારતીય સેનાએ ટાઈગર હિલ અને અન્ય ચોકીઓ કબજે કરવામાં સફળતા મેળવી હતી. લદ્દાખના કારગિલમાં શસ્ત્ર સંઘર્ષ સાહીઠ દિવસથી વધુ સમય સુધી ચાલ્યો હતો. દર વર્ષે આ દિવસે આપણે પાકિસ્તાન દ્વારા શરૂ કરવામાં આવેલા યુદ્ધમાં શહીદ થયેલા ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ભારતીય શસ્ત્ર દળોના યોગદાન બદલ દેશમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરમાં આવેલા ગાંધીનગર ગૃહ ખાતે આજે શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, સાથે રેલી યોજવામાં આવી હતી, જેમાં વડોદરા શહેરમાં રહેતા રિટાયર્ડ સૈનિક, એનસીસી કેડેટ સહિત બાળકો જોડાયા હતા. આ રેલી ગાંધીનગર ગૃહ ખાતે નીકળી હતી. આ સંસ્થા એક નિવૃત્ત સૈનિકોનું રાષ્ટ્રીય સંગઠન છે. દર વર્ષે છવ્વીસ જુલાઈના રોજ કારગિલ વિજય દિવસની ઉજવણી સંગઠન દ્વારા કરવામાં આવે છે. કારગિલના યુદ્ધમાં આપણી એક મોટી જીત થઈ હતી, પરંતુ બીજી બાજુ આ લડાઈમાં ખૂબ મોટી સંખ્યામાં આપણા વીર જવાનો શહીદ થયા હતા. તેમની યાદમાં સંગઠન દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જ્યારે ચાલુ વર્ષે અઠ્યાવીસ જુલાઈના રોજ સવારે દસ કલાકે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રેલી યોજવામાં આવી હતી.
કયા ઉપલક્ષમાં નીકળી છે અને કેટલા લોકો જોડાયા છે અને શું ઉદ્દેશ્ય છે?
અચ્છા, ઓગણીસો નવ્વાણુંમાં આપણે કારગિલ લડાઈ થઈ હતી, જે લડાઈ સાઠ દિવસ ચાલી હતી અને એ લડાઈમાં આપણે છવ્વીસ જુલાઈ બે હજાર ઓગણીસો નવ્વાણુંમાં આપણો વિજય થયો હતો. આપણા દુશ્મનોના એના એના ઘર મતલબ શું કહેવાય, એને આપણા હરા હતા અને એ એટલી ઊંચું પોસ્ટ ઉપર હતા કે એની સાથે લડવું બહુ મુશ્કેલ હતું. તો બી આપણા વીસ બે લાખ જવાનોએ એ લડાઈમાં ભાગ લીધો હતો. એમાં પાંચસો ને સત્યાવીસ જેવા જવાનો આપણે શહીદ થઈ ગયા હતા અને એક હજારથી વધારો જવાનો આપણા ઘાયલ થઈ ગયા હતા. અને આપણા જવાનોની હિંમત, બહાદુરી, હોંસલા, એમની પરાક્રમની ગાથા આપણે જેટલી ગાઈએ એટલી ગાથા એમની ઓછી પડે એવી છે. અને આપણે દેશના જવાનોએ પોતાનું સર્વોચ્ચ બલિદાન આપીને આપણે કારગિલ વિજય પર વિજય પ્રાપ્ત કર્યો હતો.
જી, શું સંદેશો આજના યુવાનો, સંદેશો શું છે?
આ રેલી મીન્સ આપણે એનસીસી, આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેયના એનસીસીના સો જેટલા કેડેટો છે. અમે દોઢસો જેટલા વેટરન્સ છીએ, પોલીસ બેન્ડ છે અને વડોદરા શહેરીજનો લગભગ સિત્તેર એંસી જેવા વડોદરા શહેરીજનો છે. આ રેલીમાં તકરીબન ચારસો માણસ છે અને બુલેટ રેલીના ત્રીસ જવાનો બુલેટ રેલીવાળા છે, જે બાઇક રાઇડરો છે, એ લોકો બી આ રેલીમાં ભાગ લીધો છે. અને આ રેલીનો અમે જે વિચાર્યું હતું એના કરતાં પણ ઘણું સારું અમને પ્રોત્સાહન મળ્યું છે અને આવતા વર્ષે આના કરતાં બી અમે વધારે સારી તૈયારી સાથે અને વડોદરાવાસીઓને અમે એક ઓળખાણ આપીશું અને જે લોકો ઓગણીસો નવ્વાણું પહેલાં જન્મ્યા નહોતા, જે બાળકો છે, એને બી અમે જાણ કરીશું કે આપણે ચોથી વખત પાકિસ્તાન સામે ઓગણીસો નવ્વાણુંની લડાઈ લડ્યા અને આપણે આમાં ભારતીય સેનાએમાં વિજય પ્રાપ્ત કર્યો હતો અને આ આ લડાઈમાં આર્મી અને એરફોર્સ બંનેએ ભાગ લીધો હતો.
આ રેલી કઈથી ચાલુ થઈ?